Surat ઇકોસેલ દ્વારા ભેજાબાજની કરવામાં આવી છે ધરપકડ. છેતરપિંડી કરનાર ભેજાબાજ જાવીદ પીરુભાઈ મુલતાનીની કરી છે ઇકોસેલ દ્વારા ધરપકડ. બ્લોક ઓરા કંપનીમાં રોકાણના નામે છેતરપિંડી કરવામાં આવતી હતી. બ્લોક ઓરાના કોઈનના નામે રોકાણ કરાવી અને છેતરપિંડી કરવામાં આવતી હતી. આરોપીઓ દ્વારા દરરોજ 1% લેખે વળતર આપવાની લાલચ અપાતી હતી અને રોકાણકારો પાસેથી બ્લોક ઓરા કંપનીમાં રોકાણ કરાવી કોઈ વળતર નહીં આપી છેતરપિંડી કરી અકરમ મોહમ્મદ શફી મુલતાનીએ ફરિયાદ આપી હતી. ત્યારે અકરમ મોહમ્મદ શફી મુલતાનીની ફરિયાદના આધારે આરોપી પાસે 13 જેટલા આઈડી જનરેટ કરાવી કુલ 51 લાખ રૂપિયાનું રોકાણ કરાવ્યું હતું. ત્યારે આરોપી જાવીદ પીરુભાઈ મુલતાનીની ઇકોસેલ દ્વારા ધરપકડ કરવામાં આવી છે.
ફરિયાદી શ્રી મોહમ્મદ અકરમ દ્વારા ઇકોસેલમાં ફરિયાદ આપવામાં આવેલ, જે ફરિયાદની વિગત એવી છે કે ફરિયાદીને બ્લોક ઓરા કોઈન માં ઇન્વેસ્ટ કરવા માટેની વિશ્વાસ આપવામાં આવેલ અને એમાં તમને સારામાં સારું વળતર આપવામાં આવશે એ રીતના વેબસાઇટ ઉપરથી ઇન્વેસ્ટમેન્ટ કરાવી અને ફરિયાદી સાથે 51 લાખ રૂપિયાનું ચીટિંગ કરેલ છે. જે અનુસંધાને અમે 5 આરોપીઓ વિરુદ્ધમાં આઈપીસી કલમ 409, 420, 114 અને જીપીઆઈડી એક્ટ મુજબ ગુનો નોંધેલ છે. હા, તપાસ હાલ ચાલુ છે.
સર, કોઈક આઈડીઓ બનાવ્યા બાદ એમાં રકમ ટ્રાન્સફર કરાવી, કેટલી રકમ?
હવે આઈડીઓ બનાવી અને એમાં રકમ જે ફરિયાદીએ જણાવ્યું છે એ મુજબ 51 લાખ રૂપિયાની રકમ ટ્રાન્સફર કરવામાં આવેલ છે. વિશેષ આઈડીની અને અન્ય જે ઓનલાઈન બાબતેની જે ચીટિંગ કરવાની મેટર છે એ અનુસંધાને હાલ તપાસ ચાલુ છે. શક્ય છે કે કદાચ આંકડો આ વધી પણ શકે.
ફરિયાદીના આરોપી કઈ રીતે સંપર્કમાં આવ્યો તેની કોઈ માહિતી મળી છે?
ફરિયાદીને એને ત્યાં એ લોકો વિસ્તારમાં રહેતા હતા, એ અનુસંધાને પણ એકબીજાના પરિચયથી અને મિત્રોની એડવાઇસથી પોતે આ બાબતે ઇન્વેસ્ટમેન્ટ કરવા માટેની એ લોકોને વિશ્વાસ આપવામાં આવેલ.
Arvind Rathod, GTV news, Surat.